એ દીકરી,
હા મમ્મી.
મારા હામું જોઈને તો વાત કર. તું મોબાઈલમાં જ આખો દિવસ પડી રહીશ. તને પારકે ઘરે મારે મોકલવી છે. કંઈક ઘરમાં ધ્યાન દ્યો તો કંઈક ખબર પડે. જાહો ત્યાં કાંઈ માં નહીં હોય તો તમને શીખડાવશે કાંઈ. આ ઘરમાં બધું કામ પડ્યું છે, કચરા પોતા કરવાના છે, વાસણ ગોઠવવાના છે. જો મારે શાક લેવા જવું છે ને, હું આવું ને તો કચરા પોતાની કરી નાખજે.
હા મમ્મી, તમે શાક લઈ આવો ત્યાં હું તમે આવશો ને ત્યાં હું તમારું કામ બધું કરી નાખીશ.
અરે રે, હજી તો કાંઈ કર્યું નથી, કચરા પોતા કે વાસણ એમનેમ પડ્યા છે. હું કરતી હઈશ? અરે રે, હજી મોબાઈલ જોશ. હું શાક લઈને આવતી રહી તોય તે હજી વાસણ ન ચડાવ્યા, કચરા પોતા ન કર્યા. અરે દીકરી, કાંઈક ઘરમાં ધ્યાન દે. કાલ સવારે હારે મોકલવીશ, ત્યાં કઈ માં ભેગી નહીં આવે તારી હારે.
ના મમ્મી, સોરી, લાવો હું વાસણ ચડાવી દઉં.
हमारे यहाँ ऐसा ही होता है।
મમ્મી, આપણે ઓલો પ્લોટ લીધો હોય ને, એની કિંમત બહુ વધી ગઈ છે, તો આપણે એ પ્લોટ હવે વેચી નાખવો.
બોલમાં ઓલી સાંભળે એમ ન બોલાય, પારકે ઘરેથી આવી છે.
અરે સાંભળ તો, હાલે તો આ પૈસા રાખી દેતો.
આ અહીંયા આવતો, અહીંયા આવતો.
હા મમ્મી.
એમ પૈસાનો વ્યવહાર એને ન દેવાય, પારકે ઘરેથી આવી છે, થોડોક ધીરો રે.
એ મમ્મી, બેન હતી ત્યારે તમે એમ કહેતા કે એ પારકી થાપણ છે, પારકી થાપણ છે, અને હવે વહુ આવી તો તમે એમ કહો છો કે એ પારકી ઘરેથી આવી છે, પારકે ઘરેથી આવી, તો હું સ્ત્રીનું કોઈ ઘર જ નથી? મમ્મી, આ બધી તો તમારી ખોટી માન્યતા છે. સાચું કહું તો સ્ત્રી વગરનું કોઈ ઘર ઘર જ નથી હોતું.
બેટા, તારી વાત સાવ સાચી છે હો. દીકરીને કોઈ દી પારકી થાપણ ન કહેવાય અને વહુને કોઈ દી પારકે ઘરેથી આવી એમ ન કહેવાય. દીકરી વગર અને વહુ વગરનું કોઈ દી ઘર સારું ન કહેવાય. નારી તો શક્તિ રૂપ છે.
જેવા લાડ દીકરીને લડાવો છો ને એવા જ લાડ આવનાર વહુને પણ લડાવજો. પછી જોજો, વહુને દીકરી બનતા વાર નહીં લાગે.